શેરી સર્કલ ગરબા, સંસ્કૃતિ અને ભક્તિની એક સુંદર ઉજવણી. આ નવરાત્રિએ સંગીત, સંસ્કૃતિ અને તાલબદ્ધ આનંદની નવરાત્રિઓ સાથે એક મનમોહક અનુભવ પ્રદાન કરવા માટે તૈયાર છે. ગુજરાતના સૌપ્રથમ ગરબા કાર્નિવલ તરીકે ડિઝાઇન કરાયેલ આ ઇવેન્ટ પ્રાચીન શાણપણને મોડર્ન, રેટ્રો એસ્થેટિક સાથે જોડીને એક સર્વાંગી અનુભવ આપવાનું વચન આપે છે. એસપી રિંગ રોડ પર ઓગણજ પાસે યોજાનાર શેરી સર્કલ ગરબા નવરાત્રિના ભાવનાત્મક અને તેના મૂળનો એક પ્રવાસ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સત્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે. રસ્ટિક લાલ, વુડ બ્રાઉન અને બેજ રંગના ગરમ માટીના રંગોથી સ્થળને એક શાંત અને ઉપચારાત્મક વાતાવરણ બનાવશે, જે ઉપસ્થિત લોકોને એક શાંત, સૂર્યપ્રકાશિત જગ્યામાં પ્રવેશ કરવા માટે આમંત્રિત કરશે. પ્રી-ઇવેન્ટમાં 20 સપ્ટેમ્બરે કીર્તિદાન ગઢવી અને 21 સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઇવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાઈ, અશ્વમેઘ દ્વારા વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડલી ગ્રુપ રાત્રે 11 વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે, જે એક અનોખા, આખી રાતનો સાંસ્કૃતિક અનુભવ સુનિશ્ચિત કરશે.